Khunkhaar Meldi નો ઈતિહાસ. ગુજરાતની ધરા પર અનેક દેવી દેવતાઓ વસે છે, પરંતુ એમાં મેલડી માતાજીનો મહિમા અતિ વિશાળ છે. માતાજીને ખુંખાર મેલડી કહેવામાં આવે છે, કારણ કે માતા રુદ્ર સ્વરૂપ ધારણ કરીને દુષ્ટોનો નાશ કરે છે અને પોતાના ભક્તોની રક્ષા કરે છે. માન્યતા મુજબ મેલડી માતા કાળી માતાના અંશરૂપ છે. ધરતી પર અસુરોનો અતિક્રમ વધ્યો ત્યારે માતાજીનું પ્રાગટ્ય થયું અને તેઓ ન્યાયકારી દેવી તરીકે પ્રસિદ્ધ થયા. ગુજરાતના અનેક ગામોમાં માતાજીના મંદિરો આવેલા છે, જેમાં ચોટીલા નજીકનું મેલડી ધામ સૌથી પ્રખ્યાત છે. લોકો તેમને કસમવાળી દેવી કહે છે, કારણ કે જે ખોટી કસમ ખાય તેને માતા તરત દંડ આપે છે. શુક્રવારના દિવસે વિશેષ પૂજા થાય છે. ભક્તો નાળિયેર, ચુંદડી અને ખીચડી દાળનો ભોગ ચડાવી માતાની આરાધના કરે છે. લોકવાર્તાઓ મુજબ માતાએ અનેક ભક્તોના સંકટ દૂર કર્યા છે, પાક બચાવ્યો, ગાય ઢોરની રક્ષા કરી અને ભક્તોને દુઃખમાંથી બહાર કાઢ્યા. ખુંખાર મેલડી માત્ર ગામદેવી જ નહીં, પરંતુ શક્તિ, ન્યાય અને ભક્તોની રક્ષા કરનારી મહાન દેવી છે. જય ખુંખાર મેલડીમાં.